અમદાવાદના એલિસબ્રિજ વિસ્તારમાં મધુવન ફ્લેટમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. અમદાવાદના એલિસબ્રિજ વિસ્તારમાં ફ્લેટના ચોથા માળે આગ લાગતા ફાયર વિભાગની 12 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. મહત્વનું છે કે આ આગમાં હજી કોઈ જાનહાનિના સમાચાર નથી આવ્યા. ફાયર વિભાગને એક કોલ આવે છે અને કોલમાં કોલર જણાવે છે કે મધુવન ફ્લેટમાં આગ લાગી છે. તેને લઈને ફાયર વિભાગ 12 ગાડીઓ સાથે ઘટના સ્થળે પહોંચ્યું હતું અને આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી હતી. આ ઘટનામાં જે લોકો ફ્લેટમાં ફસાયા હતા તે તમામ લોકોને રેસ્ક્યુ કરીને બહાર નીકાળવામાં આવ્યા હતા. ગુજરાત કોલેજ પાસે આ મધુવન ફ્લેટ આવેલો છે. આ ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ વિભાગ પણ ઘટના સ્થળે પહોંચ્યું છે. ફાયર વિભાગ દ્વારા આગને કાબૂમાં લેવાઈ રહી છે. આ સમગ્ર ઘટનાને લઈને ગુજરાત કોલેજના રોડને કોર્ડન કરી દેવામાં આવ્યો છે. જે પણ લોકો ઘરમાં ફસાયેલા છે તે તમામ લોકોને રેસ્ક્યુ કરીને બહાર નીકાળવામાં આવી રહ્યા છે. ફાયર વિભાગનું અનુમાન છે કે હજી પણ ફ્લેટમાં કેટલાક લોકો ફસાયેલા હોઈ શકે. 80 વર્ષના એક વૃદ્ધને પણ ફાયર વિભાગે બચાવ્યા છે, તો ફ્લેટના સ્થાનિકોએ ફાયર વિભાગનો આભાર માન્યો છે.